રાધનપુરના ગાંધી ચોકના રાજા ગણપતિ બાપાનો રાધાકૃષ્ણ મંદિર ખાતે દેવીપૂજક સમાજ દ્વારા ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ગાંધી ચોક ખાતે આવેલ રાધાકૃષ્ણ મંદિર ખાતે દેવીપૂજક સમાજ દ્વારા રાધનપુરના રાજા ગણપતિ બાપાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાધાકૃષ્ણ યુવક મંડળ દ્વારા ભવ્ય ઉજવણી, આરતી અને દરરોજ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો અને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. ગણપતિ બાપા મોર્યાના નારા સાથે ભવ્ય આરતી અને ગણપતિ ઉત્સવની ઉજવણી. રાધનપુરના રાજાની ઉજવણી ગાંધી ચોક ખાતે આવેલ દેવીપૂજક સમાજ દ્વારા રાધાકૃષ્ણ મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી.
ગાંધી ચોક અને બે હજાર બાર બારથી બેવડાવીએ, બે હજાર દસ, પંદર વર્ષ થયા. દાદાના અગિયાર દી રાખીએ છીએ, રોજ પ્રસાદ કરીએ છીએ અને સારું ઉજવણું કરીએ છીએ દાદાનું. અને આઠ વાગ્યાથી આરતી ચાલુ થાય છે તો દસ વાગ્યા સુધી આરતી રહે છે. દાદાના બધા સારા કામ થાય છે. ભક્તોના રાજા અગિયારમાં દિવસે ઉપાડીએ છીએ.
તમારું નામ?
બલદેવભાઈ.
બલદેવભાઈ વાલજીભાઈ.